જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી વાર એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે. તો અત્યારે આપણે આવી છે અહીંયાના જે શ્રીજી સૌરાષ્ટ્રના જે ગોઠિયા કહેવાય છે, ત્યાં આપણે મિત્રો પાટણની અંદર સરસ મજાના જે Shreeji gathiya અહીંયા મળે છે. તો અત્યારે આપણે અહીંયા ટ્રાય કરવાના છે. તો ચાલો તે ટ્રાય કરીશું અને શું શું પ્રાઇસ છે અને શું ટાઈમિંગ છે અહીંયાનો અને કેટલા મહિનાથી અહીંયા ઓપનિંગ કરી છે તે પણ આપણે જાણી. ચેનલ ન હોય તો અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો આવી જાય Shreeji gathiya કહેવાય છે સૌરાષ્ટ્રના પાટણની અંદર. ચાલો આપણે એનો ટ્રાય કરીશું. ચાલો, આપણે કેટલી વર્ષ જૂની જગ્યા છે?
આમ તો મારે અહીંયા પાટણની અંદર ત્રણ સાડા ત્રણ મહિના થયા.
ત્રણ સાડા ત્રણ મહિના થઈ ગયા એમ ને?
હા,
બરોબર. અને બીજે પહેલે કે હતી કે અહીંયા જ?
અને પહેલાં અમારે સૌરાષ્ટ્ર ધોરાજી ગામમાં હતું અને ત્યાંથી પછી અમે અહીંયા આવ્યા અને બસ ચાલુ કર્યું છે.
હા હા, બરોબર. હા હા
એટલે આપણને ગ્રાહકનો સંતોષ સારો છે, રિસ્પોન્સ બી સારો છે અને સારું છે અત્યારે હાલ તો.
હા હા, બરોબર. હા હા
હવે ધીમે ધીમે થોડુંક પ્રગતિ કરીએ એમ.
હા હા, રેડી.
અને આપણે જગ્યા
સર, આપણે એમ કેવી રીતના કે લોકોને પણ અહીંયા સૌરાષ્ટ્રના ગાંઠિયાનો જે ટેસ્ટ અને ચખાડો છે?
સૌરાષ્ટ્રના ગાંઠિયા એટલે આપણા હાથના વણેલા ગાંઠિયા આવે અને એ આપણે સૌરાષ્ટ્રની અંદર ફેમસ છે.
હા હા, બરોબર.
એ અહીંયા પાટણની અંદર મળતા પણ ઓછા મળતા, એટલે આપણે એને ટેસ્ટ સૌરાષ્ટ્રનું સ્પેશિયલ ટેસ્ટ લાવવા માટે જ આપણે અહીંયા પાટણમાં ચાલુ કર્યું છે.
હા હા, બરોબર.
અને હાથના વણેલા અને ફાફડા બે ફેમસ વસ્તુ છે સૌરાષ્ટ્રની, અને પાટણની અંદર આપણે ચાલુ કર્યું છે.
હા હા, બરોબર. હા હા. અને આપણે અહીંયાનો તમારે ટાઈમિંગ શું છે?
અમારો ટાઈમિંગ છે અહીંથી સવારે છ વાગે કે સાંજે પાંચ વાગ્યા સુધી કન્ટિન્યુ સૌ.
હા હા, પાંચ વાગ્યા સુધી એમ ને? બરોબર. અને ગ્રાહકને આમ તો ઘણી તૈયાર ગાંઠિયા મળી જતા, અહીંયા તમે તૈયાર બનાવો કે લાવી છે?
ના, અમારે કેવું છે કે અમારે તો ગ્રાહક ગ્રાહક આવે એમ જ લાઈવ બનાવીને આપવાના છે.
હા હા,
આગળ બહુ વધારે પડતો સ્ટોક રાખતા નહીં, જેમ ગ્રાહક માગે એમ જ લાઈવ આપવાના.
બરોબર બરોબર. લાઈવ ગરમા ગરમ જ આપવાના ને?
હા, ગરમા ગરમ જ આપવાના.
બરોબર. અને શું પ્રાઇસ છે આપણે એક ડીશની અહીંયા?
ગાંઠિયા છે આપણે ચાલીસ રૂપિયા સો ગ્રામ અને ગોટાના છે ત્રીસ રૂપિયા સો ગ્રામ.
હા હા, બરોબર. અને અહીંયાનો આપણે એડ્રેસ?
એડ્રેસ છે આપણે સિદ્ધપુર ચોકડી, મોરલી ચાવાળાની બાજુમાં, શ્રીજી સૌરાષ્ટ્ર ગાંઠિયા.
હા હા, બરોબર. હા, તમારો કોન્ટેક્ટ નંબર શું છે આપણે?
મારો કોન્ટેક નંબર છે અઠ્યાસી ચાર છન્નું બત્રીસ જીરો સત્યાવીસ.
હા હા, બરોબર.
તો ચાલો અમારે પણ સરસ મજાના જે સૌરાષ્ટ્રના ગાંઠિયા અહીંયાના કહેવાય છે શ્રીજી, તો આપણે ચાલો પણ અમે પણ હવે ટ્રાય કરીશું. તો ચાલો અમારા માટે પણ હવે બનાવીએ. અને આપણે ગાંઠિયા, બરોબર,
આ ગાંઠિયા લીધા, પછી એના ઉપર મસાલો આવે.
મસાલો આવી ગયો એમ, બરોબર.
હા, આ પ્લાસ્ટિકમાં આપણે ગ્રીન ચટણી આવશે,
હા હા, કેમ પ્લાસ્ટિકમાં જ આપવાની એમ?
એટલે એવું કાગળ ભીનો ના થાય અને ગ્રાહકને સારું લાગે.
હા હા, બરોબર. અને આ સલાડ શેનું છે આપણે?
અને આ સલાડ છે આપણે પપૈયાનું, કાચા પપૈયાનું, અને સલાડ આપણે શ્રીજી ગાંઠિયામાં જ આપણે મળે છે.
બરોબર. હા હા, શ્રીજી ગાંઠિયામાં છે ને, બરોબર.
હા, શ્રીજી સૌરાષ્ટ્રમાં જ મળશે, આજુબાજુમાં કોઈ રાખતા નહીં પોતાનું, આપણે એક જ રાખીએ છીએ.
હા હા, બરોબર. હા હા,
જોડે મરચાં આવે, કઢી આવે, લાલ ચટણી આવે.
બરોબર. આ મરચાં આવી ગયા એમ ને?
હા,
શું નામ તમારું?
મહિપાલ મારું નામ.
મહિપાલસિંહ. બરોબર. મહિપાલભાઈ, કેટલા દિવસથી અહીંયા આવો છો ખાવા? કેટલા ટાઈમથી?
અહીંયા લગભગ એમને ચાલુ છે ત્રણ એક મહિના જેવું થયું છે. પહેલાં અમે અહીંયા કોલેજ કરીએ છીએ, દોઢ એક મહિના ઉપર થઈ ગયું છે મિનિમમ.
હા હા, બરોબર, મિનિમમ. બરોબર. અને અહીંયાનો જે નાસ્તો કહેવાય છે, અહીંયાનો સૌથી વધારે તમને શું પસંદ છે?
અહીંયા સૌથી સૌથી વધારે તો એમના જે સૌરાષ્ટ્રના ગાંઠિયા છે, સ્પેશિયલ ગાંઠિયા, એ વધારે ફેમસ છે.
હા હા, બરોબર.
એના સિવાય બીજું બધું ઘણું પણ રાખે છે, જેમ કે ટીકડી, ભજીયા, એકલા ભજીયા, ટીકડી, જલેબી છે, ફાફડા છે, પણ સૌથી વધારે ફેમસ એમના ગાંઠિયા છે.
હા હા હા, બરોબર બરોબર. ગાંઠિયા એમ ને? છે. સરસ મજાની આપણે જે ચટણી કહેવાય છે તે સાદી ચટણી કહેવાય છે, તે આપણે રેગ્યુલર ચટણી હોય છે તે. અને એની સાથે સરસ મજાની જે આપણે ગ્રીન ગ્રીન ચટણી કહેવાય છે તે છે. સરસ મજાની જે આપણે ગ્રીન ચટણી હોય છે તે છે. અને સરસ મજાનો સરસ અહીંયાનો જે સલાડ કહેવાય છે તે, જે આપણે સૌરાષ્ટ્રની ગાંઠિયા છે ને ત્યાં જ આપણે જે આ પપૈયાનું જે સલાડ કહેવાય છે તે સલાડ ત્યાં જ મળે છે. અને સરસ મજાનો અહીંયા જે લીલા મરચાં કહેવાય છે તે છે. અને આ છે આપણે સરસ મજાના જે સૌરાષ્ટ્રના ગાંઠિયા કહેવાય છે તે છે આપણે. તો ચાલો હવે ટ્રાય કરીશું આપણે સરસ મજાના જે અહીંયાના જે ગાંઠિયા કહેવાય છે તે. જે ગાંઠિયાની સાઈઝ મિત્રો તમે જોઈ શકો છો, સરસ મજાની જે ગાંઠિયા કહેવાય ને તે અંગૂઠાની સાઈઝ આવે ને, આપણે જો અંગૂઠો, એક અંગૂઠો છે, અંગૂઠાની બરોબર જે ગાંઠિયાની સાઈઝ છે, તો આપણે કહેવાય કે અંગૂઠા ગાંઠિયા જ કહેવાય, કેમ કે એટલી ગાંઠિયાની સાઈઝ જાડી આવે છે તે પણ તમે જોઈ શકો છો. સરસ મજાની જે અંગૂઠા ગાંઠિયા કહેવાય છે તે સરસ મજાના જે આપણે સૌરાષ્ટ્રના ગાંઠિયા કહેવાય તે, અને અંગૂઠા જેવડી સાઈઝ આવે છે તે પણ તમે જોઈ શકો છો. અને સરસ મજાના તો આપણે તો પહેલાં જે અહીંયાના જે ગ્રીન ચટણી કહેવાય છે તે ગ્રીન ચટણી, તો આ રીતનું મિત્રો આપણે લેવાની હોય છે. તો આપણે જે સબસ્ક્રાઈબર્સ મિત્રો છે તેઓના માટે. તો મિત્રો ગાંઠિયાની વાત કરું ને તો એકદમ નોર્મલ અને સોફ્ટ એકદમ તમે જોઈ શકો છો, દબાવ ભાગી જશે ગાંઠિયા એકદમ. જેમ કે અહીંયા તમે જ્યારે પણ સૌરાષ્ટ્ર ગાંઠિયાની અંદર આવશો, શ્રીજી સૌરાષ્ટ્ર ગાંઠિયાની અંદર, તો તમને એકદમ લાઈવ લાઈવ અને પરફેક્ટ રીતે તાજું તાજું અને લાઈવ જ એકદમ અહીંયા આપવામાં આવશે. પછી તો ભલે ગોટા હોય કે ગાંઠિયા હોય કે ફાફડા હોય, તમને જ્યારે પણ અહીંયા આવશો ત્યારે તમને ગરમા ગરમ અને લાઈવ જ આપવામાં આવે છે, એ પણ તમે જોઈ શકો છો. અને આ જે ગ્રીન ચટણી કહેવાય છે ને, આ ચટણી બનાવવામાં આવે છે, જે ગ્રીન ચટણી કહેવાય છે, તે પણ તમે જોઈ શકો છો. સરસ મજાની જે આપણે ચટણી કહેવાય છે તે, અને આપણે જે રેગ્યુલર ચટણી કહેવાય છે તે, જે કઢી કહેવાય ત્યાં. સૌરાષ્ટ્ર ગાંઠિયાની અંદર મિત્રો તમે આવો, જે શ્રીજી સૌરાષ્ટ્ર ગાંઠિયા કહેવાય છે તે, જોઈએ એનો એડ્રેસની વાત કરું તે સિદ્ધપુર ચાર રસ્તા કહેવાય છે તે, અને મોરલી ચા સ્ટોલ કહેવાય છે તેની એક્ઝેક્ટ બાજુમાં આવેલી સરસ મજાની જે Saurashtra gathiya કહેવાય છે તે. તો તમે જોઈ શકો છો સરસ મજાની Saurashtra gathiya કહેવાય છે તે. ફરીવાર એક નવા વિડીયો સાથે આવીશું, ત્યાં સુધી જય માતા, જય દ્વારકાધીશ. અને વિડીયો ચેનલ અંદર ન હોય તમારા ચેનલ અંદર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફટાફટ આપણે જે સૌરાષ્ટ્રના ગાંઠિયા જે નાસ્તો કહેવાય છે એ ફટાફટ આપણે પૂરો કરીશું.